હા આવો.
મહેશ બાબુ.
શું કહો મહેશભાઈ, મજામાં?
કાંઈ નહીં, હવે મજામાં.
મોજે મોજ છે ને?
હા હો.
દીપકભાઈ ક્યાં? શું કે મજામાં બધાય?
હા હા.
હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. હા,
એટલે મારે ચેન જ નાના મોટી કરવાની.
અને આની ઉપર આખો પથ્થર આવશે ને માર્બલ
આ આ જે પથ્થર આવ્યો ને
આની ઉપર આવી જશે અને
હમ
ઉપર આવે ત્યાંથી પછી એક હુક આપી દેશો.
ત્યાં હોલ આવશે.
હા
આ નીચે આમાં હોલ કરવો પડશે.
હા.
ધારો કે આ જે પથ્થર આપણે ઉપર મૂકી, એટલે માતાજી અહીંયા આવ્યા એટલે મારે આટલામાં હોલ કરવો પડે, એટલે ચેનમાંથી આવી જાય.
હમ હા. હમ હમ એટલે છતર માટે બરાબર. એક બે ત્રણ ચાર પાંચ અને આ જગ્યા પછી
આ કેટલી થઈ ત્યાંથી ગણું છે
આ એક થઈ, ઓલો તો ગોખલાનું થઈ ગયું.
ઓલી બાજુ. હમ હા, ચાર પાંચ, આ જગ્યા વધશે.
આપણે પાંચ પ્રતિમા છે, એક બે ત્રણ ચાર, પછી એક બે ત્રણ ચાર ને પાંચ.
આ બાજુ એ બે વધશે ને?
હમ
હમ એ એક સાચી વાત છે.
હા
અને આ જે રહ્યું ને આપણે જે ગણપતિ બેસાડવાનું છે
કોઈ વસ્તુ રાખવી તો રહી શકે.
હા.
ને એ આ જગ્યાએ છે. આ જે રહે ને આવા પથ્થર એ અહીંયા ઊભા થાય, પછી આવી રીતે આમ થઈ જાય અને આ બે પથ્થર આમ આવશે.
હમ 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 હું તમને એમ કહું છું, આપણે જે સિંહાસનનું કહીએ છીએ તો અહીંયા મૂર્તિ સ્થાપન કરી,
હમ
હા.
હમ
પછી બાજુમાં હવે કઈ આવશે કે આ જ થઈ ગયું
નહીં, એક જ મૂર્તિની એક જગ્યાએ.
એક જગ્યા એવી રીતના થયું ને.
હમ હમ સિંહાસન.
આ જ એનું સિંહાસન જે કયો એ બધે આ એનું આસન થઈ ગયું.
હમ.
હમ
કારણ કે આપણે ઓલી સ્કીમ રાખી છે આસનની, તો આની ઉપર જ જે ચૂની પાથરવી કે જે કાંઈ કરવું હોય આની ઉપર સ્થાપન થઈ જાય.
હા હા.
અને બીજી વસ્તુ એ બનશે કે અત્યારે આપણે ચલિત પ્રતિષ્ઠા એટલે શું છે કે પછી પાછું આપણે એને ઉપાડવી હોય, પાછી પૂજા કરવી હોય તો પાછા આપણે લઈ શકીએ.
હમ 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 હમ
પછી જ્યારે આપણે પ્રસંગ કરીએ ને ત્યારે એને ફિક્સ કરી દેવાની છે.
હમ
પણ એ ફિક્સ એવી રીતના કરવાની છે કે મૂર્તિ નાના મોટી છે હાઇટમાં, તો એ હાઇટમાં નાના મોટી છે તો અહીંયા જે છતર આવશે એ પછી એક સરખું કરશું કે કેવી રીતના કરશું, એની ચેન આપશું છતરમાં
હા તો હમ હમ એ તો ચેન નાના મોટી થઈ ગઈ.
એ તો થઈ જાય, પણ એ એ રીતના જ કરશું ને.
હમ ચેન ચેન નાના મોટી કરી.
મૂર્તિને કઈ નીચે વધારે કઈ કરવું. આ બાજુ મૂર્તિ યતીનભાઈ આ બાજુ આવી જાઓ, દીપકભાઈ તમે
એમાં શું, ચેન જ નાના મોટી કરવી પડે, કારણ કે અહીંયા લાગી અમે આ એક જ નહીં.
પાછળ કરો તો ત્યાં લાઈટ.
હા,
વાળા કીધું છે.
રેડી?
ત્યાં બંધ થઈ ગયું ને?
હા, બોમ્બે વાળા કીધું.
હવે બંધ કરો.
આમાં છે ને
આટલો વાપરવા મળે.
હા, ત્યાં કલર આવી જશે ને,
વાંધો
આમાં તો લાદી જ આવશે.
લાદી જ આવશે ને આની ઉપર.
હેન્ડલ
આ જે આપણે કરશું ને પ્લાસ્ટર
હા
જેથી ઉંમર લાયક કોઈ હોય ને
એ આના જેવું થાય. ઉપર કર્યું ને.
હા હા, એટલે કલર જ ટૂંકમાં,
પકડીને બેસાડવામાં બેસવામાં
હમ હમ હા હા,
બરાબર ને? એનો ભેજ પછી આવશે ને એવું કઈ નહીં.
કાંઈ વાંધો નહીં, આની ઉપર
આ શેના માટે એ રાખ્યું?
એ તો એ સીડી ટપા કરશો ને
લેવલનું જ છે ને, નળનું લેવલ જ ને,
હા,
ત્યારે થઈ જાય ફિટ.
ત્યારે હેન્ડલ જરાક ધીમા જઈને કહેતો યાદ યાદ આપે કદાચ હું બંધ કરું.
થઈ જાય ને તો વાંધો નહીં.
જેટલા ટૂંકમાં માણસો મૂકો કે અહીંયા
હવે આ ફ્રીજનું હતું, આપણે અહીંયા
હમ
ત્યાં
રાખ્યું હતું ને.
હા
ટૂંકમાં હેન્ડલ મરાવી દઈ.
અને આ આપણે ઓલું આપણે મિક્સર ને એ રાખવા માટે.
ભરાઈ જાય ને ઉંમર લાયક ઉપર બેસવા ઉઠવામાં તકલીફ ન પડે.
હમ ઉભા રહે, હાલો ભાવે યતીનભાઈ બોલાવો ને.
જતીનભાઈ આવી જાઓ.
હા.
આ જો આપણે છે ને અહીંયા અંદર આવી જાઓ દીપકભાઈ.
હમ.
આ આપણે જો દાદરા નીચે ખાંચો આપ્યો સ્ટોર રૂમનો, અંદરમાં જેટલી છે ને જગ્યા એટલી.
હા હા, બરાબર. હમ હમ
અહીંયા ફ્રીજનું આપ્યું છે અને અહીંયા આખું પ્લેટફોર્મ આવશે.
હમ. હા
એટલે
ઓલું છે ને એ મિક્સર ને એ બધું આવે
હા,
અહીંયા કાંઈ મિક્સર
છે.
એ જનરલ બરાબર.
કે કાંઈ કરવું હોય તો અહીંયા
અહીંથી સીધો અહીં લગીનું ગ્રેનાઇટ આવે, બરોબર.
ગ્રેનાઇટ આવી જાય, હા.
આ જે રહ્યો ને પોઈન્ટ એ આરો નો છે, અહીંયા આરો આવી જાય.
બરાબર. હમ હમ.
પછી અહીંયા જે આવશે ને એ ગ્લાસ ને એ બધી વસ્તુ રાખવા માટે એક પથ્થર અહીંયા નાખી દે,
બરાબર. હા, એ બધી વસ્તુ થઈ જાય.
બરોબર.
નીચે ખાના જેવું જ થઈ જશે ને પ્લેટફોર્મ.
અને આ જે રહ્યું ને એ મીઠા પાણીનો પાઇપ, મીઠા પાણીનો પાઇપ છે આવડો આ.
આમ રાખો. હમ
બરાબર.
એટલે અહીંથી આપણે એક ટાંકો ઉપર દીધો છે, એ પાણી સીધું અહીંથી મોટરથી ઉપર ચડી જાય મીઠા પાણીનું.
હમ.
એ ટાંકો ઉપર જાય ને.
ટાંકો ઉપર મૂકશું ને
હા, એટલે એનો પાઇપ ક્યાંથી જશે?
અહીંયા આ જે રહ્યો ને આ મીઠા આ મીઠા પાણીનો પાઇપ છે, અહીંયા મોટર મૂકી દો, અહીંથી સીધું પાણી ઉપર વહી જાય.
હા, આમ ફેરવો મોબાઈલ. હા હા, બરાબર. એટલે અંદરથી પાઇપ છે એ ઉપર વહી જાય સીધો.
હમ હા
એ તો મીઠું પાણી જ્યારે આવે ત્યારે ચાલુ કરવાનું. ઓલું વાલા વાળું છે ને, એ તો કહેતો હતો કૌશિક એ પ્રમાણે.
હા હા હા, એ છે. હા હા
હવે જ્યાં ઓલો આપણે આરો નો પોઈન્ટ તમે મૂક્યો છે ને, ત્યાં એક પથ્થર મૂકી દેજો.
હમ. હા, એ પથ્થર આવશે જ ને,
હા,
માટલાનો આવશે ને,
અહીંયા પથ્થર
માટલાનું બધું.
માટલાનો પથ્થર.
આવશે જ,
હા, બસ.
હા, ત્યાં તો માટલાનો પથ્થર આવશે જ.
હમ.
એ તો એક રાખશું.
માટલાનો પથ્થર ત્યાં આવશે.
ટૂંકમાં એ ગ્લાસ ને બધું ત્યાં પડ્યું છે.
હા, ગ્લાસ ને માટલું ને એ બધું ટૂંકમાં રહી જાય.
માટલું એ બધું પડ્યું રહે ત્યાં.
હમ
આ આપણી શું છે, પ્રોપર ઉત્તર દિશાનો ભાગ છે, એટલે પાણી ત્યાં.
બરાબર.
અને આ દક્ષિણ ને આ બાજુ છે ને પૂર્વ દક્ષિણ, એટલે આપણે અગ્નિકોણ
હમ હમ હમ.
આનું મેઇન બોર્ડ અહીંયા આપ્યું છે,
અહીંયા
બરાબર, હા.
એટલે આ દરવાજા આમ ખોલે ને એટલે સીધો બોર્ડ હાથમાં આવી જાય.
અને બાકીનું બોર્ડ.
હા, બરાબર છે.
અહીંયા કોઈ રસોઈ કરવી હોય ને, કદાચ બેઠા હોય ને તો અહીંથી બધું થઈ શકે.
હમ હમ
હમ.
મિક્સર બિક્સર રાખવું હોય
એ કાંઈ હેઠે બોટ આપી દે.
પછી કઈ આપણે વધારાનું કઈ ટેબલ વેબલ રાખવું હોય, સર્વિંગ ટેબલ, તો એ પછી અહીં ગમે ત્યાં એમ રાખી શકાય. એટલે પ્લેટફોર્મ વધારે એટલે નથી લીધું.
આમાં ઓલા કોટા જેવું દીધું ને, સેલ્ફ નાખી દેવું કોટાના.
સેલ્ફ નાખવાના છે. ના કોટ,
હા, એ
માર્બલ વીસ એમએમ નાખી દે એટલે કાંઈ ન થાય એને.
માર્બલ.
એટલે આ તમે જે હાથ રાખ્યો ને એ જ દિવાલમાં આવશે.
એટલે માર્બલ એટલે કયું માર્બલ નાખવાનું?
હા, એ તો બરાબર.
વ્હાઈટ
વ્હાઈટ માર્બલ.
આ ઓલું નાખ્યું એવું?
એમની હવે
નહીં નહીં નહીં
તો ઠીક.
ઈ નહીં, ઈ નહીં,
હા, નહીં
એ તો આમાં નો
એમની વજન વાળા વાસણ ને કઈ રાખવું હોય તો પછી રહી જાય ને.
કાંઈ ન થાય. ના ના બેન, કાંઈ ન થાય,
કોટા હોય તો વધારે સારું એમ.
નહીં તો કોટા નાખી દઈ તો
કાંઈ ન થાય, કાંઈ ન થાય. વીસ એમએમ આવે, જાડો પોણો ઇંચ થાય જાડો.
એમ નહીં, આપણે ઓલો નાખવો ને કોટા નાખીએ તો શું વાંધો?
નહીં વાંધો આવે.
મોટા નાખો તો વાંધો નથી, પણ અત્યારે બધા નાખે છે વ્હાઈટ માર્બલ વધારે.
હા,
આમાં.
જે સેલ્ફ મારવાના એ આપણે ક્યાં લેવાના?
એ પંદર પંદર રીતે મારવાનું.
પંદર પંદર ઇંચ
એટલે ડબ્બા ટાઈપનો ઓલો આપણે હોય ને ઘઉંનો ડબ્બો, લોટનો ને એ મોટા નાના બધા આવી જાય એમ.
હમ, બરાબર.
એ રીતે ગોઠવી નાખ.
શું દીપકભાઈ?
બાકી તો પછી અહીં નીચે ખાના આવશે, પછી એવું લાગે તો અહીં ઉપર ક્યાંય બધા હવે તો ફરતા કરાવે છે, ચા ખાંડના ડબ્બા કે બીજું કંઈ રાખવા કરવા કે કાંઈ જોતું હોય તો એ તો પછી ઓલી ટ્રોલીમાં
હા, નીચે ખાના આવશે. ઉપર સેલ્ફ મરાવી દેશું જરૂર પડે તો. હા. હમ. હમ.
હવે બાબા
ફર્નિચર વખતે જોવું પડે.
એ ફર્નિચરમાં થઈ
હા.
હા, એ ફર્નિચરમાં આવી
જાય પછી બાકી નું છે એમ.
હવે અહીંયા આપણે
એમ જ કહું, અહીંયા વેન્ટિલેશન કરી તો સારું રહે.
હમ.
ત્યાં
એક્ઝોસ્ટ અહીંયા કંઈક થાય ને.
અહીંયા પાછી ફ્રેમ આવે છે ને તકલીફ, પેલા તો આને અંદરની સાઈડ કરવું પડે આ રીતે.
અહીંયા ફ્રેમ આવી જાય ને,
અહીંયા એને અંદરની સાઈડ વેન્ટિલેશન તમારે કરવું.
અહીંયા વોશ બેસિન આવશે, બરાબર.
એ ન્યા ન હાલે ભાઈ, ત્યાં બધે બ્રશ બ્રશ કરતા હોય, હાઈટ વાળા હોય માણસો, ત્યાં બાથરૂમમાં બધે દેખાય, એમ ન હાલે. એ હું સમજીને જ કીધું
તો
હા યાર,
તમને, એ બહુ સમજીને જ કીધું, એ જ બરાબર છે, એમાં કાંઈ ન ફેરફાર કરે.
અહીંયા કરી નાખ,
બધાનું આપણે છે ને સેફટી રાખવી પડે.
અહીંયા કરી
હવે ઉપર જોઈએ.
હા, કિચન જોઈ લે.
હા, કિચન જોઈએ. હા, અહીંયા બાથરૂમ ને ઉપર એક ટોયલેટ ને એક બાથરૂમ.
હમ અને આ નીચે છે એમ જ.
એમાંય પછી બારી નહીં થાય ને, અહીંયા લઈ લીધી.
હા, એ લઈ લીધી, આપણે લઈ લીધી.
હા, એ તો આપણામાં લઈ લીધી, બરાબર. ત્યાં તો આપણને જગ્યા મળી ગઈ
હમ
એટલે એ તો થઈ ગયું.
હવે તમને શિખર બતાવી દઉં, આવતા રહ્યો. ઓલી સીડી આગળ લઈ લે સર. વરસાદ બે દી ત્રણ દી એવો પડે છે ને,
બધું બધું થઈ ગયું.
હા
જોજો પડતા નહીં બેન.
ધીરે ધીરે.
હા હા. હવે અહીંયા શિખરમાં તમે આવી રીતના કર્યું એમ ને, થોડુંક આઘું કરી નાખ્યું.
હમ
આ ધજાનું પાઇપ છે,
ના, ઇલેક્ટ્રિકની લાઇટની
ઇલેક્ટ્રિક નો લાઈટ નો
ઇલેક્ટ્રિકનું છે.
ધજાનું ઉપર આવશે.
ધજાનો તો સેન્ટરમાં આવશે ને ઉપર.
હમ હમ
આ જો સામે ઓલી ધજા કેવી દેખાય,
હમ,
હા
આ એવી રીતે ધજા આવશે.
બરાબર છે.
આ મોટું મેઇન શિખર.
હા, એ તો સમજાઈ ગયું, પણ આ હું જોઉં છું એનું પિરામિડનું માપ જોઉં છું કે પિરામિડમાં કેવું લાગશે એમ. અહીંયા તમે આ જે પિરામિડની આ જગ્યા છે ને,
હા,
તો આ તો કેવું અલગ લાગશે ને પછી
ના ના, એ તો પ્લાસ્ટર થઈ જાય પછી આના જેવું થઈ જાય.
આ ઉપરથી, બરાબર?
હા હા,
આ જે અહીંયા બહાર નીકળી છે ઈંટ, એની વાત કરું.
એ થઈ જાય, એ આની ઘોડે જ થઈ જાય તમારે
હા, એમ.
તમે જોઈ લે, આ રી-
લેવલ ટુ લેવલ.
હા.
આ પ્લાસ્ટર કરેલું છે.
આ આ કોપી છે, આ રીતે થઈ જશે તમારે.
હમ હમ
આ નાનું શિખર, આ મોટું, અને આ એનાથી મોટું.
હમ બરાબર.
ત્રણ શિખર આપણે થઈ ગયા.
આ કટ કરીને લ્યો તો પાછો વીડિયો.
શિખરના લઈ લે.
આ નાનું થઈ ગયું, બરાબર?
હમ શિખરના લઈ લ્યો.
અને આ મોટું, અરે વતલું.
હમ આની ઉપર કળશ આવશે ને ઓલી ઉપર છે ને.
આની ઉપર હવે શું કળશ તૈયાર આવશે કે કેવી રીતના આવશે લેવા માટે?
હા, ચોટીલા જવું પડશે અમારે લેવા.
ત્રણ આવશે ને?
કાન જવું પડશે ને.
ત્રણ ત્રણ આવશે ને?
ચોટીલા મળે ત્રણ. અહીંયા આવશે, અહીંયા આવશે, ન્યાય આવશે, ત્રણેય જગ્યાએ.
હા, એની ઉપર ધજા.
હા, અને અહીંયા તમે જે રિંગ કયો હોય ને એવી રીતે અહીં રિંગ વાર દઈ, લોખંડની આવે, પછી એમાં ભૂંગળી રાખી દઈ, એટલે
હમ હા બરાબર. એ આખી જો ફ્રેમ જ બનાવીને એમાં જ પછી અને એમાં વચ્ચે વચ્ચે હોલ આપીને એમાં જ સીધી.
ફ્રેમ ફ્રેમિંગ કરી અને એની રિંગ રિંગ જ આવે, આવી રિંગ જ આવે, પછી એમાં ધજા રહી જાય.
હા હા, એ કેટલી આવશે ઊંચાઈમાં એની જે હળીઓ આવશે
ના, એ તો આની લેવલમાં જ આવશે.
એ તો હું સમજી ગઈ.
રિંગ
રિંગ હાઈટ કેટલી આવશે?
હાઈટ હાઈટ એની.
હાઈટ નહીં આવે. હાઈટ અહીંથી આ આ જે આ રિંગ છે બરોબર, તો એમાં ને એમાં ભૂંગળી બે જાય, એટલે આમ ફરતે ભૂંગળી બે છે, એમાં હાઈટ નહીં આવે.
હા,
પછી આ ભૂંગળીની હાઈટ એમાં મૂકી ભૂંગળીની,
એ તો પછી સીધી આ ભૂંગળી આવી ને એની ઉપર જ ધજા રહી જાય.
બરાબર. એટલે ટૂંકમાં દાંડી
પણ એ નીકળી નહીં
હા હા,
ઊંચી રાખવી હોય તો દાંડી લાંબી કરવી.
જાય ને. જો નીચી બહુ નાની હશે ને તો ધજા એમાંથી નીકળતા વાર ન લાગે.
તો એ તો હા
તો તમે એક કામ કરો, એમાં એવી રીતના કરો, અહીંયા જેમ તમે આપવાનું કરો છો ને એની બદલે નીચેથી આપો, એટલે આટલી સાઈડની ભૂંગળી આપણને મળે.
હા, એ તો કાંઈ વાંધો નહીં. એ પટો છે ને થોડોક, આ ભૂંગળીનો પટો છે ને થોડોક મોટો કરી નાખ.
છ છ ઇંચનો કરી નાખી તો હાલે ને બેન?
હા એમ, હા બસ હાલે.
છ ઇંચ છ ઇંચ આટલે.
ઓલું શું છે, તરત નીકળી જાય ને ઉડી જાય તો એનો કોઈ મતલબ નથી ને.
હમ
આ તો છ ઇંચ કરી નાખી.
એટલે અહીંથી તમે નીચેથી થોડુંક લ્યો ને એટલે આ ભૂંગળી છે એ થોડીક મોટી થઈ જાય ને.
હમ
ઓલી ઊંચી લ્યો તો હાવ આટલી જ થાય.
હમ હમ. એટલે ટૂંકમાં એ ભૂંગળી તમારે મોટી જોઈતી ને?
તો ભૂંગળી મોટી જોઈએ એટલે અંદર વહી જાય.
ટૂંકમાં ધજાની દાંડી છે ને નીકળી ન જાય ને એના માટે ઊંડી
બસ એના માટે આપણે
ના ના,
બેસી જાય.
ઊંધી એટલું જ જોઈએ છે આપણે.
એ ભૂંગળી મોટી કરી નાખ. હા હા,
આની હાઈટ કેટલી લીધી પારીની?
નહીં, આ હજી સર મેં એક મારવાનો છે.
ના ના, હજી તો આને ઊંચી કરવી પડે, આટલી સર ન હાલે.
એમાં એવું છે, પ્રવેશનો લોટ છે ને, આ વધારે સમય નહીં આવે.
એમાં એવું હોય કે આ છોકરાઓ કોઈક ઉપર ચડ્યા હોય ને તો આ નમી જાય, આ કોક દી ઉપાધિ થઈ જાય હો.
હા, એ તો પછી ઊંચું તો કરવી પડે. આઈને કઈ હાવ ખુલ્લું ન રખાય.
દીપકભાઈ, આટલી હાઈટ હાલે?
હા, આટલી જ આટલી જ રાખવાની.
તો પછી એની ઉપર ઓલી બે પાઇપ મૂકીને
ગ્રીલ
ઓલી પાઇપવાળી ગ્રીલ મૂકવી પડે,
ગ્રીલ કરી નાખી તો હાલે.
ગ્રીલ કરી નાખવું પડે.
પાઇપ મૂકવા પડે, એનું કારણ કે આનો પછી આનો બહુ વજન ઓવર
ગ્રીલ મૂકવી પડે.
ભલે વજન ન કમી શકતો હોય તો આપણે એનો ઓપ્શન એ કરીએ ગ્રીલ, કારણ કે આટલી ન
થઈ જાય.
હા, બંધ કરી દો, બંધ કરી દો.
રખાય. હજી એના લેવલ લેવલ પારી આવશે કે
હા, ત્યાંથી પાછું પોતાનું નીકળશે.
આ ડોસી વાત કરી લેવી છે દરવાજાની,
હા, કરી લ્યો ને, તમે ફોન કરો.
જરૂર નથી લાગતી એમ, ખાલી ખોટો કઈ.
હા, ફોન કરો, ફોન કરો. અને આ કઈ ખોટું આમથી પછી માણસ છે ને આમથી આમ ને આમથી આમ ખોટે ખોટા
હા, એ
હા
થયા કરે, એના કરતા
છોકરાઓને ફેરા રાખે ઉપર,
હા, એ બરોબર.
ઓલો જ બરાબર છે.
અને હું શું
અને હું તો એમ કહું છું કે માય આપણે છે ને ખુલ્લું રાખવાની જરૂર જ નથી, કારણ કે ત્યાં તો પછી એની થાય આટા મારે.
કારણ કે
હવે નહીં, પણ ઓલે તકતી લગાવવાની. ના, ઉપર પેલા વાત હતી ને રસોડામાં ઉપર ને હવે આ તો
ના, પેલા હતી, પણ અત્યારે તો
હવે કિચનમાં અંદર મારી દેવાનું થાય.
કિચનમાં અંદરની સાઈડમાં મારી દેવું.
હમ.
ભવિષ્યમાં એકાદ લીલી પતરા મારી દઈએ ને, કચરો કે પાણી કઈ આટલામાં પડે નહીં.
પડશે, નકર ખુલ્લું હોય તો બધું ઓલું ધૂળ જમા થઈ જાય.
હમ.
બાકી બધું ઓકે છે ને?
હો, સરસ.
ડેટે થઈ જાય ને પૂરું. હે, જો ચાલુ હે કામ.
કામ ચાલુ થઈ જાય બધી બરાબર. અમને આ વરસાદ નહીં નડે તો કરી દે,
વરસાદ નડે બીજા નંબરમાં
સ્ટેપ એ છે ને, સ્ટેપ
બીજું કઈ નથી.
એમાં હે ને એમ
ઈઝી રાખ્યા છે તમે. સ્ટેપ છે ને એ ઓછા માપના રાખ્યા છે, ચડવા ઉતરવામાં તકલીફ ન પડે, ઉંમર લાયક ને વાંધો ન આવે.
ના ના, એટલે જ એવી રીતે ગોઠવણ છે.
હા, નહીં તો ઓલા અમુક સ્ટેપ ઊંચા હોય ને, ચડવા ઉતરવામાં તકલીફ.
જો આ હે ને લગભગ પાંચ થી છ ઇંચ જ છે.
હા હા.